નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ ચાર સાત બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ત્રણ હજારથી ઓગણચાલીસો ચાલીસ રૂપિયા, સિંગદાણા અગિયારસોથી અઢારસો પચાસ રૂપિયા, એરંડા નવસોથી બારસો છપ્પન રૂપિયા, ચણા એક હજાર પંચ્યાસીથી અગિયારસો એકવીસ રૂપિયા, મેથી પાંચસોથી નવસો રૂપિયા, અડદ છસોથી એક હજાર રૂપિયા, મગ અગિયારસોથી ચૌદસો એંસી રૂપિયા, તુવેર અગિયારસોથી બારસો પંચાવન રૂપિયા, ધાણા એક હજાર ત્રીસથી બારસો પંચાવન રૂપિયા, સોયાબીન સાતસો વીસથી સાતસો બોતેર રૂપિયા, બાજરી ત્રણસોથી પાંચસો રૂપિયા, તલ કાળા ત્રણ હજાર એકથી આડત્રીસો પચાસ રૂપિયા, તલ સફેદ પંદરસોથી બે હજાર એંસી રૂપિયા, ઘઉં ટુકડા ચારસો ચાલીસથી પાંચસો પાંચ રૂપિયા, ઘઉં લોકવન ચારસો ત્રીસથી ચારસો નેવું રૂપિયા, મગફળી સાતસો પચાસથી અગિયારસો અઢાર રૂપિયા, કપાસ તેરસો પંચોતેરથી સોળસો પાસઠ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.